Soch News, एक नई सोच के साथ।
Kalol ના ઇસંડ ગામે ડાક ચોપાલ યોજાઈ. ઇસંડ ગામમાં કલોલ પોસ્ટ વિભાગ દ્વારા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ અને તેના લાભો લોકો સુધી પહોંચાડવા અંતર્ગત વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કમ્યુનિટી હોલ, ઇસંડ ગામમાં ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રી નીતિન સેન્દ્રે સાહેબ, Assistant Superintendent, Kalol Sub Division, સામાજિક કાર્યકર શ્રી અરવિંદ ઠાકોર, શ્રી યુતુલ કુમાર નાગર, મેડિકલ ઓફિસર ઈસંડ, શ્રીમતી હેતલબેન પટેલ, તલાટી, ઈસંડ ગ્રામ પંચાયત, શ્રી પિનાકીભાઈ દરજી, ક્લાર્ક, ઈસંડ ગ્રામ પંચાયત હાજર રહ્યા. તેમણે સુકન્યા યોજના અને મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટના લાભાર્થીઓને પાસબુક વિતરણ કરીને સશક્ત નારી સમૃદ્ધ સમાજનું આવરણ કર્યું. અરવિંદજી ઠાકોર દ્વારા ડાક ચોપાલ કાર્યક્રમ મારફતે નાગરિક કેન્દ્રિત સેવાઓની સુલભતાની પસંદગી કરી અને જણાવ્યું કે આનાથી સર્વ નાગરિકોને, ખાસ કરીને મહિલાઓને મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ અને દસ વર્ષથી નાની બાળાઓને સુકન્યા ખાતા ખોલવાથી ઘણો ફાયદો થશે અને તેઓ ભવિષ્યમાં આર્થિક રીતે સક્ષમ બનશે. કલોલ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી નીતિન સેન્દ્રે જણાવ્યું કે પોસ્ટ ઓફિસ અને સરકારની વિવિધ પ્રકારની યોજનાઓને જનતા સુધી પહોંચાડનાર એક મહત્વપૂર્ણ માધ્યમ છે. પોસ્ટ વિભાગ પત્ર પાર્સલની સાથે સાથે બચત બેંકમાં India Post Payment Bank, post office passport સેવા કેન્દ્ર અને સુધારા કોમન સર્વિસ સેન્ટર જેવા અનેક કાર્યો કરી રહી છે. આઈબીપી મારફતે પોસ્ટમેન આજે હરતી ફરતી બેંક તરીકે કાર્ય કરી રહ્યા છે. સીઈએલની સી હેઠળ ઘરે બેઠા બાળકોનું આધાર કાર્ડ બનાવવા, મોબાઈલ નંબર અપડેટ કરવા, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ, એપીએસ દ્વારા બેંક ખાતામાંથી ચૂકવણી, વાહનોના વીમા, આરોગ્ય વીમા, અકસ્માત વીમા, પ્રધાનમંત્રી જીવન જ્યોત અને સુરક્ષા વીમા યોજના જેવી તમામ સેવાઓ આઈઆઈબીપી પ્રધાનમંત્રી જીવન જ્યોત અને સુરક્ષા વીમા યોજના જેવી તમામ સેવાઓ આઈઆઈપીપીબી દ્વારા પોસ્ટમેન મારફતે ઘરે બેઠા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. આ ડાક ચોપાલમાં ઇસંડ ગામની જનતાને સ્થળ ઉપર જ આધાર કાર્ડની સેવાઓનો લાભ લીધો, સાથે સાથે પોસ્ટ ઓફિસની સેવિંગ સ્કીમો વિશે જાણકારી મેળવી અને તેના પોતાના ખાતા પણ ખોલાવ્યા. આ ઉપરાંત લોકોએ પોસ્ટલ જીવન વીમા અને અકસ્માત વીમા પોલિસીઓ પણ ઉતરાવી. આ ઉપરાંત ડાક ચોપાલ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સર્વે નાગરિકોએ સ્વચ્છતાની શપથ પણ લીધી. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
આજ રોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ ઈસંડ ગામમાં ડાક ચોપાલનું આયોજન કરેલ હતું, જેમાં અ, સરકારની જુદી જુદી અ, પ્રજાલક્ષી યોજનાઓનો જાણકારી આપવામાં આવી, જેમ કે સુકન્યા સમૃદ્ધિ છે, પીપીએફ છે, એસપી છે, આરડી, એમઆઈએસ, સિનિયર સિટીઝન તેમજ અ, પોસ્ટ વિભાગ દ્વારા આપવામાં આવતી ઇન્સ્યોરન્સની બાબતોની જાણકારી અ, લોકોને આપવામાં આવી. આ આની સાથે સાથે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા જે અ, નાના બાળકો, એટલે કે જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોનો આધાર કાર્ડ કાઢવા માટેની અ, અ, સુવિધા પૂરી પાડવામાં આવી છે અને જે લોકોને તેમના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવાના હોય તેમને આજે એ અ, આધાર કાર્ડની સુધારા વધારા કરવા માટેની સુવિધા અહીંયા પૂરી પાડવામાં આવી છે. તેની સાથે સાથે લોકોના અ, નાસ્તાની, ચા નાસ્તાની અને અ, અ, સા- પાણીની અ, અને ચા નાસ્તાની સુવિધા કરેલ હતી, જેનો લોકોએ લાભ લીધો છે. આ આની અ, આ માટે અ, ગામના અ, આગેવાનો તરફથી અમને સારો અ, પ્રતિસાદ અ, સાંપડ્યો હતો અને તેમના મદદ મદદથી અમે આ ડાક ચોપાલનો પ્રોગ્રામ જે છે એ અહીંયા અ, સંપૂર્ણ કરેલ છે.